હાય ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, શિવરાત્રીના મેળાની પબ્લિક ચાલુ થઈ ગઈ છે. આ દેવગઢ મંદિર પર જવા માટેનો મેઇન ગેટ છે, જ્યાંથી ફોર વ્હીલર ગાડી, બાઇક જઈ શકે છે. તમને એવું હશે કે આ રસ્તા કેમ આટલા ખરાબ છે? કારણ કે રસ્તા ફોરેસ્ટમાં ગણાય છે અને ફોરેસ્ટવાળા પરમિશન ના આપી શકે જંગલમાં રસ્તો બનાવવાની. એટલે અમુક જગ્યાએ રસ્તા સારા છે, જ્યાં વળાંક આવે છે ત્યાં રસ્તા સારા છે, બાકી બધા રસ્તા ખરાબ જ છે. આ રીતના ધીમે ધીમે ઉપર જવાય છે, પણ મજા આવે છે. તમે રસ્તામાં જોઈ શકો છો તે પ્રમાણે જે લોકો ચાલતા ચડે છે એમને ઠંડા બરફની લારી તથા
દેવગઢનો નજારો તમને બતાવીશું, ત્યાંથી દેવગઢ બારિયાનું સિટીનું વ્યૂ બી બતાવીશું, તો તમે બ્લોકમાં જોડાયેલા રહેજો.
અમને રસ્તામાં અમારા મિત્ર તથા તેમનું ફેમિલી મળી ગયું છે, જે અમને કહે છે બાય બાય, હાય કહે છે.
હાય કર દો, હાય કર દો.
હવે આ વળાંક પરથી એકદમ ખરાબ રસ્તો ચાલુ થાય છે, જ્યાં બાઇક એટલું સાવચેતીથી ચલાવવું પડે છે કે તમે જોઈ શકો છો તે પ્રમાણે. હવે આપણે થોડો કુદરતી નજારો દેખીએ.
હા, તો અમે હવે છે ને મંદિરથી 100 મીટરની દૂર પહોંચી ગયા છે. અહીંથી તમને વ્યૂ બતાવીશું હજુ કેટલું બાકી છે, કારણ કે ચડતા ચડતા છે ને ઘણી જ વાર લાગે છે. અહીં દેવગઢનો રસ્તો બહુ ખરાબ છે, કારણ કે રસ્તો બહુ ખરાબ છે અને વાર બી લાગે છે અહીંથી.
અહીં જેવી સુંદરતા છે એવી તમને બીજે કોઈ જગ્યા પર દેખવા નહીં મળે. ખાલી 5 મિનિટ રાહ દેખો, અમે મંદિર પર પહોંચવાની તૈયારી છે.
ત્યાં ગાડી તમને અમે બધા જ દર્શન કરાવીશું, લાઈવ દર્શન કરાવીશું, તો બ્લોકમાં જોડાયેલા રહે.
અને હા ફ્રેન્ડ, ઉપર આવેલું છે, તમે દેખી શકો છો તે પ્રમાણે આ પોલીસ ચોકી છે, જે ઉપરનું બધું દેખરેખ પોલીસ ચોકી દ્વારા થાય છે. ત્યાંથી ઇન્ફોર્મેશન નીચેના પોલીસ સ્ટેશનમાં આપવામાં આવે છે. આ અમારું પૌરાણિક મંદિર છે દેવગઢ બાપજીનું. અને હા, અમારે જોઈ શકો છો તે પ્રમાણે.